શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પચીસ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સદાચરણ એ પરમાર્થનો પાયો છે. રામ સહજ રીતે હાથ લાગે એ માટે સમર્થ જે કંઈ સાધન બતાવ્યા છે તેમાં ઉત્તમ ગ્રંથનું વાંચન એ પણ એક છે. પણ કોઈ પણ ગ્રંથ કે પોથી વાંચતા તે વાંચવા ખાતર વાંચવું એ ખોટું છે. અર્થ સમજાયા વગર પોથી ખરી વાંચેલી નહીં કહેવાય. તેવી જ રીતે તેનો જેટલો અર્થ સમજાય તેટલો તો આચરણમાં ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણે જે કરતા નથી તે કરવાની શરૂઆત પ્રથમ કરવી જોઈએ. ગાડા ભરીને વાંચ્યું પણ આચરણમાં કંઈ લાવ્યા નહીં તો તેનો શું ઉપયોગ? ચાર માઇલ લાંબો રસ્તો હોય અને એ આખો એક સાથે દેખાવો જોઈએ એમ કહીએ તો તે કેમ બને? એક માઇલ ચાલીએ એટલે આગળનો રસ્તો દેખાવાનો. જેમ જેમ રસ્તો કાપતા જઈએ તેમ તેમ આગળનો માર્ગ દેખાવા લાગે. પરમાર્થનું પણ એમ જ છે. બાપના જેવી મૂછો જોઈએ એમ બાળક હઠ લઈને બેસે તો તે કેવી રીતે બને? તે જ પ્રમાણે આજે જ મને દેવના દર્શન થવા જોઈએ એમ કહીએ તો કેમ ચાલે? સદગુરુની આજ્ઞા પાડીએ, સાધન કરવા લાગીએ એટલે પછી બધું બને જ છે.
જમવા બેઠા પછી થોડા જ ભૂખ્યા રહેવાના. ખરેખર પરમાર્થનો માર્ગ તદ્દન સરળ છે. સંસારનો માર્ગ માત્ર ઊંચો નીચો અને કાંટા ઝાંખરાથી ભરેલો છે. આપણો સંસાર એ આપણા પરમાર્થની સગવડ માટે હોવો જોઈએ, પણ એથી ઊલટું આપણો પરમાર્થ જ મૂળમાં આપણા સંસારની સગવડ સારું આપણે કરી રહ્યા છીએ. વાડથી જ ખેતર ભરાઈ જાય એવું આપણું થયું છે. ખેતરને વાડની જરૂર છે, નહીંતર ઢોર ઢાંખર અંદર પેસી જઈને પાક ખલાસ કરી મૂકે, પણ વાડને જ જો બેસુમાર વધારી તો તેને લીધે ખેતરને નુકસાન થવાનું એ જાણવું જોઈએ. જેણે વ્યવહાર સંભાળીને કર્યો તેને પરમાર્થ સાધવાનો જ. પરમાર્થ એ સાકર જેવો છે. આપણે સાકરના કારેલા બનાવીએ તોય તે મીઠા જ લાગવાના, તેમ સંસારમાં શુદ્ધ પરમાર્થ કરીએ તો તે મીઠો જ થવાનો. પરમાર્થ એ આપણે માટે જોઈ આપણે માટે તે શક્ય છે કે નહીં તે વિચાર કરીને જોઈએ અને આપણે માટે તે શક્ય છે એમ સમજાયું તો પછી તે કર્યા સિવાય રહેવું નહીં જોઈએ. પેટમાં અન્ન ઘાલવા માટે જેમ મોઢું જોઈએ તેમ પરમાર્થ માટે સદાચરણ આવશ્યક છે. સદાચરણ એ પરમાર્થનો પાયો છે. પાયો એટલે કંઈ ઘર નહીં, પણ પાયા વગર ઘર હોઈ શકે નહીં એ પણ એટલું જ ખરું છે. આપણે આપણા છોકરાને જેમ પ્રેમથી લઈએ છીએ તેમ પરમાર્થ કરીએ અને બીજાના છોકરાને જેવી રીતે લઈએ છીએ તેવી રીતે સંસાર કરીએ. ભગવાનના સ્મરણમાં સંસાર સુખનો કરવો એ પરમાર્થ, અને જેની વૃત્તિ સુધરી જઈને ભગવાનમાં લાગી ગઈ તેને જ ખરો પરમાર્થ સમજાયો. ભગવાન પર અકારણ પ્રેમ કરવો એનું નામ પરમાર્થ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.